Amreli જિલ્લામાં કમોસમી માવઠાને લઈને ખેડૂતોને થયેલ પાક નુકસાનીને લઈ જિલ્લા કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી ને કોંગી નેતા પ્રતાપભાઈ દુધાતે ખેડૂતોની વ્યથાઓ આક્રમક રીતે રજૂ કરી હતી. અમરેલી જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી કમોસમી વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતોના મોઢે આવેલો કોળિયો કુદરતી છીનવી લીધો છે. કપાસ, મગફળી, ડુંગળી, સોયાબીન સહિત તમામ પાકને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે રાજકારણ નહીં પણ રાજધર્મ નિભાવવા ખેડૂતોની પડખે ઊભા રહેવા આવ્યો છું. માટે ખેડૂતોના વહારે અમરેલી જિલ્લા કોંગ્રેસ મેદાને આવી છે ને ખેડૂતોને નુકસાન ખૂબ મોટા પ્રમાણમાં થયું છે. સરકાર મોટું મન રાખી ખેડૂતોના દેવા માફ કરે તેવી કોંગ્રેસે માંગ કરી હતી ને આગામી 3 તારીખથી 8 તારીખ સુધી કોંગ્રેસ દ્વારા તાલુકા મથકે પ્રતિક ધરણા કરશે. ટેકાના ભાવની મગફળી આજથી નહીં ખરીદવા મુદ્દે દુધાતની સરકાર સામે તીખી પ્રતિક્રિયા. ઉદ્યોગપતિઓ, વેપારીઓ, મંડળો, સાધુ સંતોને ખેડૂતોની વહારે આવવાની અપીલ દુધાતે કરી હતી. જ્યારે ખેડૂતોને દેવા માફી અગાઉ કોંગ્રેસની મનમોહન સિંહની સરકારે 72,000 કરોડ માફ કર્યા છે, તો રાજ્યની સરકારને વિનંતી સાથે દરેક ખેડૂતો ખેતી બચાવ સત્યાગ્રહમાં જોડાવાની અપીલ પ્રતાપભાઈ દુધાતે કરી હતી.
શરૂ થવાની હતી, એ પણ સરકારે ના પાડી. હવે
ટેકાના ભાવમાં 70 મણની પણ વાતો લાવ્યા હતા. પાક વધારે આવ્યો તો 70 મણની વાતો લઈ આવ્યા. ગઈકાલે દિલીપભાઈ પણ સ્વીકાર્યું કે ગુજકો માર્શલને તો ખબર જ નથી ક્યાં સરકાર ચાલી રહી છે, સરકાર શું કરી રહી છે. આ મુદ્દાઓ એટલા ગંભીર મુદ્દાઓ છે કે લોકોનું ભવિષ્ય ખરાબ થશે. કેટલાય મા બાપે એની દીકરીના લગ્ન માટેનું પ્લાનિંગ કર્યું હોય, કેટલાય મા બાપે એના દીકરાના ભણતર માટેનું પ્લાનિંગ કર્યું હોય, કેટલાય લોકો એના ઘર સંસાર માટેનું પ્લાનિંગ કર્યું હોય. આજે સ્થિતિ ખૂબ જ કપરી છે અને સૌ ખેડૂતના ઘરમાં પેદા થયા છે ત્યારે આપણો રાજધર્મ નિભાવીએ. અમે તમને એમ કે અમે તમને સત્કાર કરવા આવશું, અમે તમને સન્માનિત કરવા આવશું, અમે તમને અભિનંદન આપવા આવશું. અને હું એમ સ્વીકારું છું કે ખેડૂતના દેવા માફ થવાથી કોઈ અમારી સરકાર નથી આવી જવાની, તમારી સરકારને નફો થવાનો છે. માટે હું એમ કહું છું કે ખેડૂતના લોકોને તમે ન્યાય આપો, ખેડૂતના દીકરાને ન્યાય આપો અને ખેડૂતના દેવા માફ કરો, એની માટેની આ પ્રેસ છે.
ડિજિટલ સર્વેની વાત કરે છે.
ડિજિટલ સર્વેની અંદર હું તમને એમ કહું કે ભૂતકાળની અંદર ખેતી માપણીમાં પણ આ રીતનું ડિજિટલ લાવ્યા હતા અને પૈસાનું આંદણ કર્યું હતું. આપણે વાત કરીએ ડિજિટલની, તમને હું વાત કરું, સરકારને પણ કહું છું, ચેલેન્જ આપું છું કે ગૂગલ મેપ નાખો, રસ્તો બતાવશે. રસ્તો કયો બતાવશે? ટૂંકો રસ્તો બતાવશે. ટૂંકા રસ્તામાં રોડ નહીં બતાવે. ડિજિટલ સર્વેની અંદર બધું જ લીલું દેખાવાનું છે, બધું જ પલળેલું દેખાવાનું છે. ક્યાં આધારે દેખાડશો તમે અહીંયા સિંગ છે કે અહીંયા કપાસ છે? બધા જ પાક ખેતીની અંદર નાબૂદ થઈ ગયા છે. સિંગ તો ખતમ થઈ, કપાસની વીણીઓ 25 25 20 20 મણની તૈયાર હતી, એ પણ ખતમ થઈ ગઈ. કપાસ ઉગી ગયો છે, જોતો હોય તો હું એને બતાવું.
સોયાબીન બધા પલ્યા છે, એ ઉગીને પૂરા થઈ ગયા છે. ખેતરની અંદર જેટલો પાક હતો એ બધો નષ્ટ થઈ ગયો છે, નષ્ટ થઈ ગયો છે, આખી સિઝન ફેલ થઈ ગઈ છે. ત્યારે દેવા માફ કરો, ખેડૂતોને નવી તૈયારી થાય એના માટે એક બુસ્ટર ડોઝની જરૂરિયાત છે. ભૂતકાળમાં જ કોરોનામાં 20-20 લાખ કરોડની યોજનાઓ લાગુ પડી, કોઈને મળ્યું ખરું? સીધી લોનો મફત આપશું, કોઈને આપી ખરી? ગુમરાહ કરવાની નીતિમાંથી બહાર આવે. મિનિસ્ટરો ખેતરોમાં ગયા, પૈસા વાળીને ખેતરમાં નથી જઈ શકતા. કોઈને દુર્ગંધ આવે છે, કોઈને ઘાસની દુર્ગંધ આવે છે. ખેડૂતની સ્થિતિ એટલી કપરી છે, સૌ ધાન ખાઈ છે, સવારે ઉઠીને અન્ન ખાઈ છે. ખેડૂત અન્ન પકાવતો બંધ થઈ જશે તો કઈ સ્થિતિ નિર્માણ થશે? ફેક્ટરીમાં પેદા નથી થતું. માટે ખેડૂતને એનો હક આપવો જરૂરી જરૂરી છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની વાતો કરી હતી. ખેડૂતોના ખેતરમાં પાક તૈયાર હશે, સીધું વળતર આપશું, સીધા પૈસા આપશું. આપ્યું ખરું? પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં 25,000 કરોડનું ભ્રષ્ટાચાર થયો. ફ્લોર ઉપર આરસી ફળદુએ સ્વીકાર્યું હતું. હું એટલા માટે આ વાત યાદ અપાવું છું કે ખેડૂતોએ બોલવું પડશે, જાગવું પડશે. ને મેં જે ઉદ્યોગપતિ કીધા, સાધુ સંતો કીધા, આને બોલવું પડશે. એટલા માટે બોલવું પડશે કે આવનાર દિવસોમાં તમારી ઉપરથી વિશ્વાસ પ્રજાને ના ઉડી જાય, જનતાને ના ઉડી જાય. ખેડૂત જ્યારે બિચારો થયો છે ત્યારે સૌની ફરજ છે, સૌ નૈતિક ફરજ નિભાવીએ. રાજનીતિ નહીં, રાજકારણ નહીં, રાજધર્મ નિભાવીએ. રાજધર્મ માટે ખેડૂતોની સૌ ઢાલ બનીએ. ઢાલ બનવા માટેની આ પ્રેસ છે ને આમાં સૌ મીડિયા આવનાર દિવસોના આંદોલનમાં પણ અમને સહકાર આપશે એવી અપેક્ષા છે.
રાજ્યના મંત્રી એમ કહે છે કે અઠવાડિયામાં થઈ જાય સર્વે, સરકાર પરિપત્રમાં 20 દિવસ કહે છે.
ભૂતકાળની અંદર આ પ્રકારની વાતો થઈ હતી. અહીંયા જ મેં પ્રેસ કોન્ફરન્સ કરી હતી, પત્ર પણ ડિક્લેરેશનો કર્યા હતા. 24નું પેકેજ હજુ હું પણ યાદ અપાવું કે એકને ખોળ એકને ગોળ, એમાં કપાસને વળતર આપવાની વાત ઊભી કરી હતી. ત્યારે પણ સિંગના પાથરા તણાણા હતા, ત્યારે પણ આ રીતના ગુમરાહ કર્યા હતા, પત્રોથી ગુમરાહ કર્યા હતા, લોકોને સોશિયલ મીડિયાથી ગુમરાહ કર્યા હતા. ત્રાકસ ગામની અંદર વરસાદ પડે, 1 કિલોમીટર શેઢાવદર ગામ છે, ત્યાં વરસાદ ન પડે. રાજકીય પેકેજ આપવામાં આવ્યું છે. રાજકીય પેકેજ એટલા માટે કહું કે માળીલાની અંદર વરસાદ આ તાલુકામાં ન પડે, પ્રતાપપરામાં વરસાદ ન પડે, આખી વિધાનસભામાં વરસાદ પડે, શંભુપુરામાં વરસાદ ના પડે, ગણતરીના ગામોને બાકાત રાખે. સાવરકુંડલાની અંદર 50 ગામને ખેડૂતોને ન્યાય મળે, 70 ગામના ખેડૂતોને ન્યાય ના મળે. કયા પ્રકારનું પેકેજ આપ્યું છે? લીલિયા તાલુકામાં 1 કિલોમીટરના અંતરિયાળ ગામડાની અંદર વરસાદ પડે છે અને 1 કિલોમીટરમાં નથી પડતો. એક સીમ હોય, મારા ભાઈની એક સીમ શેઢાવદરની હોય તો એને વળતર ના મળે, મને વળતર મળે. આ પ્રકારનું જે એ લોકો પેકેજ આપે છે એ મતનું પેકેજ આપે છે. મતના પેકેજમાં નહીં ન્યાય. હકીકતના ખેડૂતોને નુકસાન થયું છે. 10-10 ઇંચ વરસાદ પડ્યો છે, વર્તમાન સ્થિતિમાં વરસાદ ચાલુ છે, ત્યારે દિવસો બંધ કરો. તમારે મા પીરસનારી મોસાળે જમણવાર, હું અહીંયાથી વાત કરું છું, દિલ્હી સુધી નરેન્દ્રભાઈની સરકાર. ભૂતકાળમાં તમે મનમોહનસિંહને ગાળો આપવાનું કામ કરતા હતા. હું એમ કહું કે અમરેલીમાં તમારી સરકાર, ગુજરાતમાં તમારી સરકાર, દિલ્હીમાં તમારી સરકાર, બજેટ તમારે ફાળવવાના, તમારે બધું તૈયાર કરવાનું, તો કોણ તમને રોકે છે? તમે આપો ખેડૂતોને, અમે તમને આવકારશું, અમે તમને અભિનંદન આપશું. ખેડૂતના દેવા માફ કરો, હું ભારતીય જનતા પાર્ટીનું સત્કાર કરવા જઈશ. ખેડૂત માટે બોલીએ છે, ગરીબ માટે બોલીએ છે, માલધારી માટે બોલીએ છે. ગરીબ એટલા માટે કહું કે ગરીબોને તો કોઈ ગણતું નથી. ખેડૂતની ખેતી ભાગવી મજદૂરો રાખે છે. ખેડૂતોના તો દેવા માફ કરો, પણ મજદૂરોને પણ સહાય આપો, માલધારીઓને ઘાસચારાની પણ યોજના લાગુ પાડો. વિવિધ પ્રશ્નોથી આજે લોકો પીડિત છે, ત્યારે ખેડૂતના દેવા સાથે માલધારીઓને ઘાસનું વળતર આપો. ઘાસચારો પણ નાબૂદ થયો છે, ઘાસચારાની તાત્કાલિક સ્તરે યોજના લાગુ પાડવામાં આવે, મજદૂરોને તાત્કાલિક એના ખાતામાં પૈસા આપવામાં આવે. આ બધી જ પ્રકારની યોજના સરકાર લાગુ પડે એના માટેની આ પ્રેસ.